જય માતાજી મિત્રો, મારા પપ્પા આવી રહી અને બહુ ગરમી લાગી રહી.
બોલો રોમા પીરની જય. આખો સંઘ ઘોડા ઘોડ હેડે છે, બૂમ પડાવે છે. રોમા પીર બધાને સદાય ખુશ રાખે. બધાના કન જય બાબારી બોલાવી દે સાઈડમાં પડે.
જય બાબારી.
આગળ વાળા ભાઈ જય બાબા.
બોલો.
જય બાબારી.
બોલો જય બાબારી.
બોલો જય બાબા.
જય બાબા. જય બાબારી. જય રામા ધણી.
જય બાબારી.
જય બાબારી. જય બાબારી. જય બાબારી.
જય માતાજી મિત્રો, મારા પપ્પા જેટે આવ્યા છે એ તમને બતાવું.
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
અને કૂતરો એ અમારા હંગાતે જ આવે રહી. મારા પપ્પાને આવી રહી અને 110 કિલોમીટર બાકી રહ્યું છે અને આજ પચા કાપશો. અને પગ પાળે હેડો. ચાલો પૂછો કે કેટલા કિલોમીટર બાકી.
બોલો રોમા પીરની જય.
પા રણુજા કેટલા કિલોમીટર હે?
રણુજા બેટા 100 કિલોમીટર છે અને સોટાડ જે વિડીયો ફેર આગળ જવાનું છે. કનેક્ટ ના.
જય બાબારી.
સ્ટાર્ટ.
બોલો રમા પીરની જય.
અને પથ્થર અને રોડ ઉપર બહુ કોકરા પડ્યા છે અને અમુક લોકોને સંપલ પણ નહીં, સંપલ તૂટી ગયા છે અને તો એ હેડી રહી.
જય બાબારી. થોડોક દોર છે એ તમે આવતો રે.